મહિસાગર જિલ્લામાં આવેલા સંતરામપુર તાલુકાના નાના નટવા ગામના ડમ્પિંગ સ્ટેશનમાં લાગી ગંભીર આગ. તાત્કાલિક ફાયર બ્રિગેડ દ્વારા સતત પ્રયત્ન બાદ આગ કાબૂમાં લેવામાં આવી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર નાના નટવા ગામ, જે સંતરામપુર તાલુકામાં આવેલ છે, ત્યાં બપોરના સમયે ડમ્પિંગ સ્ટેશનમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગના કારણે ડમ્પિંગ સાઇટ પરથી ધન ધુમાડો ઉડવા લાગ્યો. આજુબાજુના વિસ્તારમાં ગરમ હવા સાથે ગોટા ગોટા પણ ફેલાઈ લાગ્યા હતા. આ ઘટનાની તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. લગભગ બપોરના 3થી 7 વાગ્યાની વચ્ચે આ આગને કાબૂમાં લેવામાં આવી. 4થી 5 વાર ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી અને આગ બુઝાવવાની કામગીરીમાં લાગી ગઈ. ફાયર ફાઈટરોએ સમયસર પહોંચી આગ પર નિયંત્રણ મેળવી લીધું અને મોટી જાનહાનિ અટકાવી હતી. આ આગ લાગવાનું કારણ અસલી હજી સ્પષ્ટપણે બહાર આવ્યું નથી, પરંતુ અનુમાન છે કે કોઈ કચરા સામગ્રીમાં આવી ગયેલ હોય એવી વસ્તુ કે જે તાપમાનમાં વધતા આગ પેદા કરે, દાખલા તરીકે બિલોરી કાચ, આવી કોઈ વસ્તુને લાગેલા તાપમાનને કારણે આગ ફાટી નીકળી હોય. સ્થાનિક અધિકારીઓએ આ ઘટનાની તપાસ શરૂ કરી છે. સ્થાનિક રહેવાસીઓને આસપાસ વિસ્તારના નાગરિકો તાત્કાલિક સાવચેતીના સૂચનાઓ આપવામાં આવી હતી. આ આગ લાગવાને પગલે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી ને આગ લાગવાનું કારણ શું હોઈ શકે તે બાબતે તંત્ર દ્વારા આગળ તપાસ હાથ ધરવામાં આવે તેવી લોકોની લોકમાંગ ઉઠવા પામી છે.